કોઈ કે નહીં એવું માતા કહેતી નહીં.
માં માં
બરોબર સજી હું કલ્પેશવી મારા ઓળખેણ બનતી હશે.
માં
હું માતા બોલતી છું.
મારી મારી
જાત મારું ભગવાન હોય વેણ બનાવે તો
વધાવો કર્યો છે.
વાત કરવી છે. એ ભગવાન, હે દ્વારકાનો નાથ, વધાવો એટલે વધાવો બોલું છું.
મારી બેન કર્યો.
ભાઈ કલમ આવડી આવે છે, વેણ માગું તો વધાવો આલે છે,
હાચો માં હાચો.
ત્યાં ગરદણી પૂરું પાડશે કે નહીં પાડે કલ્પેશભાઈ નામ વધાવો થાય.
બોલો પડશો દુનિયાનો હોય
હવે માતાજી, હવે દુનિયાનો તો ફાવે દુઃખ માટે બસ માતા.
માં ખરો મારી.
હા, હવે મને તો વેદના તો માતા છે ને ફાવી તાન આ દેહાત ને.
દવાખાનામાં રૂપિયા માગશે એટલા હાલશો તમે,
હાચો માં હાચો.
પણ દેવનો ન્યા કરતા તમને કાઠવું પડશે લ્યા.
તો મારી દેવનો ન્યાય કરતા કાઠું તો પડે જ પડે,
હા માતાજી, એમ તાને
કાઠું તો પડે મારે.
ફરતા ફરતા કલ્પેશવી જોઈ ભગવાન લઈને એ બોલતી છું તો વેળાની ધુ માતા ધૂણતી છું. એ મારો ભગવાન એવું કે છે ભાઈ કે વખો તો મારો રોમ મટાડશે, મારી માતાની જબરાય નહીં, પણ મારો ભગવાન વખો મટાડી દે તો ભાઈ આ દેવ કે એટલું કરવું પડશે.
નથી.
શું માતાજી
એ રોમ પછી આવું મારો રોમ કદાચ કહેતો હશે, મારો દ્વારકાનો નાથ કદાચ કહેવા દેતો હશે, મારો પ્રભુ કદાચ બોલવા દેતો હશે, અને બરોબર વેળા લઈને કદાચ ભણતી હશું, કદાચ મારો રવિવારનો દાડો લઈને કદાચ આ ગાદીએ બેસીને કદાચ બોલતી હશું કલ્પેશ,
મારી હાચો હાચો.
અને સમો લઈને કદાચ હું માતા ધૂણતી હશું, પણ આ દુખાવો આ ધણી હોયથી ઘેર જાય ઘેર જાય આ દુખાવો મટી જાય અને 8 દાડા સુધી કલ્પેશભાઈ આ દુખાવો ના થાય તો આ દેવ કે કરવું કે ના કરવું ભાઈ?
મટી જાય માં, ના થાય ને.
ખરું ખરું.
એવું માતાજી.
સભાવાળું મંડળ વાળું મારો ભગવાન વધાવો લ્યા.
સમાળી
આજે આવો પણ નંબર આવી જાય. આજે હું તો વાત કરે એટલે મારે
મારા બધા કલ્પેશભાઈ ચોય ખોટ પડતી નહીં હોય, મારો રોમ ચોય ખોટ પડવા દેતો ના મો.
હાચો માં હાચો હાચો.
ભેલા જગતની માતા છે કલ્પેશભાઈ, એનો વ્યવહાર પૂરો કરવો પડશે.
કરવો પડશે ને માળી વ્યવહાર તો ધણી પૂરો પાડશે માળી નો દુઃખ મટશે.
હા માતાજી, દુઃખ મળશે તો પૂરો પાડી આપો.
દુઃખ મટાડવાનું ઘણી પૂરું પડશે.
હા,
તે ભાઈ આજની વેળા ને આજના સમય તો ઘડીએ કદાચ મારો રોમ બોલતો છે, મારો જહુનો ભગવાન કદાચ કહેતો હોય, હું ભગતની માતા કદાચ ધૂણતી હોય, કદાચ મારો રોમ કદાચ એટલે કહેવા દેતો હોય કલ્પેશભાઈ, અને મારો ભગવાન પૂરું પાડતો હોય અને આ વધાવો બન્યો છે ને કલ્પેશભાઈ, દેરું મારું કદાચ હોભળતું હશે નહીં, દેરું મારા કહેવા કદાચ એટલા ઊભું રહેતું હશે કલ્પેશભાઈ.
માં ખરો માં, હાચો હાચો માળી, પૂરું પાડે ને માળી. ઓ માં, હાચો હાચો
હું કોઈને બાધા આકડી નહીં કરતી, હું કોઈને મોળા નહીં વાળતી, કોઈના ટાળા કરવા નહીં માંગતી કલ્પેશભાઈ, પણ આ દેરું કદાચ એટલે મારા વિશ્વાય કદાચ એટલે ઊભું રહેતું હોય, મારા રોમના વિશ્વાય કદાચ એટલે ઊભું રહેતું હોય
હાચો માળી, હાચો હાચો માળી,
તો મારી આ હિજડાની સધી સાક્ષી રહેતી હોય કલ્પેશભાઈ, અને આ ભાઈનું દુઃખ આટલા મટી જતું હોય અને મારો રોમ મટાડતો હોય ભાઈ, તો કલ્પેશભાઈ હાથનો વધાવો બને આવું કહું છું.
હાચો માં, મટી જતું હોયમાં ખરું માળી.
પેલા
એ હાથનો વધાવો છે માળી.
ખરું વાત.
ભાવાળું કલ્પેશભાઈ, એ ક્ષમા પેલા કોઈને દેરું તારવી નાખ્યું હોય એવું પૂછું
માળી કોઈ દેવનો તારવી નાખેલું ખરું?
અમે જે માગતો છે ને બે, એ મારા ભેંસનો ભાઈ બે, અને એ બે બહેન, બીજું અમને કોઈ ખબર નહીં.
બીજી કોઈ ખબર છે?
ના
કોઈ તારવી નાખ્યું હોય એવું?
ના, એ અમને ખબર નહીં. અમારે ડોહે ચલાવ્યું એ અમને ખબર નહીં.
હા માળી, કે દોહે કોઈ કર્યું હોય તો ખબર નથી માળી, પણ
અને હા, આ પછી જો જાણતા હોય તો કહેવું, ના જાણે ના કહેવું.
ના.
ભાઈ.
માળી
એ આટલા હું માતા વાળી રહી છું કલ્પેશભાઈ, અને મારો ભગવાન કદાચ કહેવા દેતો હોય, વેળા લઈને કદાચ મારો રોમ કદાચ કહેતો હોય એટલે, અને મારો ભગવાન એટલે પૂરું કરવા દેતો હશે
માળી હાચો. ઓમાં વેણ છે માળી.
કલ્પેશભાઈ, બહાર ના બને આવું કહું છું.
ઓમાં
હું વેળાએ કદાચ માતા ધૂણતી હશું, હું ભગતની માતા બોલતી હશું કલ્પેશભાઈ, અને આ ગરધણીએ તેરવી હોય કે કદાચ આ ગરધણીના ગઈડીએ તેરવી હોય, પણ ચોક વંત્રીની માટલી તેરવી નાખી હોય ભાઈ,
ખરું માળી, માળી હાચું
હા, શું માતા, સાચી વાત છે.
હે ચોક વંત્રીની માટલી તેરવી નાખી હોય કલ્પેશભાઈ, અને બરોબર 14 આલવા જઈશું અને ગોડા ભોનમાં ધૂણતી હશું, કદાચ બોલીને બીજું બોલું તો મારું માતાનું ધૂણવું નખવાનું છું ગોડા.
ખરું માળી. આ 14 માળી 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 માં માં હાચું છે ને માળી, તેરવી નાખી મંત્રીની માટી.
અમને ખબર નહીં જો અમારે ડોહે ચાલ્યું એ અમને ખબર નહીં, પણ મારી પેઢીમાં તમે ના ચાલ્યું.
હાચું માળી. હા, એટલે આપણને ખ્યાલ હોય એટલી વાત કરવાની.
હા,
સાચી વાત મામા.
ભાવાળું હું કલ્પેશભાઈ, હું વેળાએ ભગતની ગોડી ધૂણતી છું, ભગતની માતા બોલતી છું.
માળી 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 હાચું માં હાચું.
મારો જહુનો ભગવાન કહેતો છે, હું માતા બોલતી છું.
ઓમાં હાચો.
આટલા જાત ચોક મંતરી ઓટા મારી રીસ, એવું મારા જહુના પ્રભુ કીસ કલ્પેશ.
ખરું માળી.
પછી ભૈલા દુખાવાની વાતો નહીં કરતી.
ખરું માળી.
કલ્પેશ પૂછો કે ભય હરખાય નહીં, આવું માતા બોલું છું ભાઈ.
હરખાઈ નથી ઘરમાં.
અમારા મારા ગામમાં કહે છે અને અમારા બે ભાઈમાં છે.
બે ભાઈઓમાં હરખાઈ નથી ને પણ.
હા, પણ મારા ગામમાં કહે છે.
હાચું માં.
વેળાની માતા
બે ભાઈઓમાં રાગ જ નથી માળી.
હા, જે કહો છો
બોલું,
ખરું.
શું કહેવું હોય. હા, આમ બોલા પાછો ઉપર થજો.
મોહન મોરે ધૂણતી છું, મોહન મોરે કલ્પેશ બોલતી છું.
હાચું માળી, ખરું છે ને માળી? તારું માળી બોલેલું ખોટું ના હોય.
ભાઈ, એક દાડો ટાઈમ એવો કના ઢોરના વસડે લોહી પડતું હતું તો
હા, તું મારે
હે
પડતું
સાચી વાત.
સાચું છે.
આવું મારા રોમ મારા જહુના ભગવાન કીધું કલ્પેશ
ખરું માં.
કે ઢોરોના વસડે લોહી આવતું, પણ આ ગરધણીએ કોઈને હોટ લીધી કલ્પેશ.
ઓવો માળી. ના લીધી ને માળી, ના લીધી એટલા જ મોનો કેમ વળી માળી.
હા હા, સાચી વાત. આવ્યું તું.
સાચું છે માં.
વાળું મંડળ વાળું મંગળાઈ રતનપુરના ગોદરાની ભગતની માતા બોલતી છું. મારો જહુનો ભગવાન કહેતો છે, મુગળાએ માતા બોલતી છું ને.
માળી માળી સાચું.
પછી આ ગરદણીઓની કુળદેવી માતા કદાચ એક જ કલમ પૂરી કરે કલ્પેશભાઈ, અને એના ભગવાન કદાચ ભેળા રાખીને કદાચ પૂરું કરતી હશે કલ્પેશભાઈ.
ખરું માં.
આ ભાઈનો વખો મારો રોમ કદાચ મટાડી દેતો હોય કે મારી માતાની જબરાઈ નહીં, મારા ભગવાનની જબરાઈ છે કલ્પેશભાઈ.
સાચું માળી. સાચું માં. માં
પણ હું માતા કોઈ દાડો જબરાઈ કરતી નહીં કલ્પેશભાઈ.
નથી નથી માળી.
અને મારો માતાનો ભગવાન એવું કહેશે કે આટલા જાતા કદાચ જો આ વખો મટી જાય તો આ વંત્રીની હોડ લેજો, આવું મારા માતાના ભગવાન કહીશું કલ્પેશભાઈ.
માના ખરું માં. મટી જાય ને માળી.
સારું મારે.
ખરું માળી, સાચું માં.
હું કહું છું
મારી ધણીને સુખ વર્તી જોઈતી હશે તો પૂરું
હા
વંત્રીની હોડ લેજો, આવું કહું છું.
પાડશે.
હા, મારે હું.
માં વેણ છે.
ટોડાએ નદીએ હું મંત્રી ફરતી છું કલ્પેશી, વેળાએ માતા ધૂણતી છું, બોલતી છું.
સાચું માં. ખરો માળી.
ધણીઓને ખબર નહીં ને,
ઓવો માળી.
પણ આટલા જાત મંત્રી સધી વેણ બનાવ્યો હોય, બરોબર બાર બનાવવા દેતી હોય કલ્પેશ.
આ બાર માળી સાચું છે માળી, બાર છે માળી, બરોબર છે એનો વેણ.
મારો સભાનો ભગવાન જબરો છે કલ્પેશ, મારો રોમ જબરો છે.
સાચું માળી.
વેળાએ માતા બોલતી છું.
ખરો માં.
પછી દુનિયા ફરી જાય, પાતાળ ફરી જાય કલ્પેશભાઈ, એક દેરું કદાચ રવળતું હશે ને આ દેરાનો વખો વઘરો વેટોનો હશે કલ્પેશભાઈ.
માળી
અને આ ગરધણીઓને ખબર હોય કે ના હોય, હું માતા કોઈ ઝાચું કહેવા માંગતી નહીં, પણ એટલા જાતે આ દેરું કહેતું હોય.
વધાવો છે માળી. માં માળી.
ભાઈ, આજે મારા તમને એટલું જ પૂછવું છે કે નરક કને સપનામાં આવે?
નરક સપનામાં આવે છે
કે માતા એમાં હસબન્ડને આવતો રહ્યું છે, મન તો નથી આવે.
માળી. કોક હસબન્ડમાં કોઈને આવતો હોય તો મારે ખબર નથી.
કલ્પેશભાઈ, હું કહું છું, પછી આ દેરું તમને જગાડે
હા,
ખરો માળી.
તો હું કરશો આ દેરાનું?
2 રૂપિયા હે આપ.
હે
દેવ કે એમ
કલ્પેશભાઈ, આ તો વખો છે એટલા હોવા કે છે
એ તો મારી હાસુ જ છે.
અને આ જે સહેજી માતા છે ને, એ વંત્રી હતી.
હું માતા શું લ્યા કલ્પેશભાઈ, હું વેળાની માતા છું.
એ વંત્રીમાં સહેજી માતા તો પછી એના મેં બેહાડી જ આવે. એ કહેજો માતાજી,
કોક હશે તો એ ભલે બે હારી, પણ એમાં કોક હશે તાને જ બહાર ફરે છે, તાને જ તવન દુઃખ હાલે છે.
એ આમાં માતાની ખબર એમાં માં.
એ તો એ બતાવશે.
વતાર છે ને આપણે શું
હું બેઠી છું કે નથી બેઠી
એ તો માતા બતાવે,
છે કે આપણે બારવું છે પાલી
એ તો એ બતાવશે,
તો તમને બતાવે છે કે ભાઈ અમુક ઠેકાણું હોય હઈ.
પાસે ગુણ શેડી પૂંજા છે કે માતા
હા,
હા,
અને સધી બતાવશે
છે.
કબૂલ કરવું પડે.
તમને બેઠી છે કે નથી બેઠી.
કલ્પેશભાઈ,
વંશીને બેહાડી દીધી છે. એ વંશી પછી હજી માતા છે.
હું માતા
મા
ભાળી રે છું એટલા કહું છું, મને ધારાની વાતો આવડતી નહીં લે.
ઓવો માં હાચું છે ને, પણ મારી તે જોયું હોત આને જ મારી કીધું કે
આ સધી જહુ બિહારે ઘણો ટાઈમ થયો નહીં,
સાચી સાચી વાત.
ઘણો સમય બન્યો નહીં લ્યા.
વરસ છું માતાજી.
કહું માતાજી કીધું છે ઘણો સમય નથી થયો.
તો જો ઘણો છો સમય બધા ના કહેવાય.
કલ્પેશભાઈ, હજી તો 12 મહિનોમાં દાડા ખૂટશે.
ઓવે,
હું વેળાની જહું છું એવું બોલવું છું ભાઈ.
હા,
વાત સાચી.
છે કહેવાય તો પછી
વરસ ના છું હજી.
કલ્પેશભાઈ, આ સધી જહુ બિહાર્યા પછી એ ચેવો લાભ બન્યો એવું બોલવું છું લ્યા.
કોઈ લાભ થયો સદી જવું હાર્યા પછી તવાનું?
કોઈને માતાજી હું લાભ થાય?
આ લાભ મારી આ બીમારી ચાલુ થઈ એટલે લાભ,
આ દુઃખી છે એ લાભ અમોને આવ્યો.
બીજો કોઈ ન લાભ.
આ હેરાન છે એટલો લાભ.
કલ્પેશભાઈ, મન મંત્રીને ખોળવી એટલે
કાઠું છે.
કાઠું કામ છે માં, હાથ ના આવે ને મારી.
કલ્પેશભાઈ, આ ઘણીએ તેરવી નાસી હોય તો તેરનો વધાવો જોવે છે.
હાચું માં
હું વેળાની માતા બોલતી છું ને
સ માળી તેરનો વધાવો હાચો છે માળી.
ભાઈ, આજ આ સધી જહુ બેઠી કે ના બેઠી ભગવાન જાણસ.
હવે માતાજી અમને ખબર ના ના અમે બેઠો કે ના બેઠો એ તો
ખરું માળી,
હા, એ તો
શું કહું,
અમે સાદા ભુવા છીએ.
આ સધી જહુ માતા બેઠી કે ના બેઠી કલ્પેશભાઈ, મારો રોમ જાણસ છે, મારો ભગવાન જાણસ
વાહ માં, હાચું હાચું
ભગવાન જોણાય.
કલ્પેશભાઈ.
હાચું માં,
હે, પણ આ બૈના હાથી જહુ માતા આવેલી છે.
હા, મારે ઘેરથી ના હોય,
હે
હાચું માં.
મારે ઘેરથી ના હોય જવું માતા આવેલી છે 100 વર્ષ. અને આ જે સહેજે માતા છે એ વંતર્યો છે. પહેલી વંતે હતી એમાં સહેજે માતા છે, પછી બેને બેહારી વરસ છું ના હજી.
કલ્પેશભાઈ, હું જહુ બેહું ને વખો આવતો
ના વામાં ના વામાં, વખાન એક બાજુ ઉભું રહેવું પડે માળી,
મારું બેહવાનું ધિકાર પડી જાય.
ઉભો રહેવું પડે હો, ઉભો રહેવું પડે.
વખો એક બાજુ ઉભું રહે માળી.
પણ મોનવીએ ચમ કરીને બિહારી છે મને ખબર નહીં.
માં
મને માતાને કલ્પેશભાઈ કોઈ ગમતું નહીં લ્યા.
ખરું માળી, હાચો
તો આ જહુ માતા કલમ પકડો ભાઈ, અને મારો રોમ કદાચ કહેતો હોય, મારો ભગવાન કદાચ કહેવા દેતો હોય કલ્પેશ,
એ ભગવાન
વધાવો છે માં, હાચો
બરોબર કે ભાઈ જાતે બિહારી કે ભૂવે બિહારી?
માં.
હવે બેહારી માતાજી અમને તો હું કોઈ ખબર બેહારી અમે તો.
ચોના ભુવા
હા, બપોરે છે હતા.
માતા ચોની?
માતા બભણિયાની. પ્યોર બભણી થાય પર માતા બભણિયાની જ હોય કે.
માં.
આમ અસલ માતા તો અભાપુરાની થાય.
માળી.
પણ આ જેમ જેમ બયો જાય ને એ
હા, એટલે
એમ એમ હેડી,
માતા હેડી.
આ જહુના ભગવાન કહેતા હું માતા બોલતી હોય.
ખરું માં.
હે, આ જહુ નહીં બેઠી એવું કદાચ પરમણ મળે તો શું કરશો?
બોલો, જહુ નથી બેઠી એવું તો પરવણ મળી જાય.
તો જે માતા કે આપણે ખાવા બંધાયેલા અમે તમારા આગળ અને વેદના મત.
કે વેદના તો પહેલા હોજ નહીં પડવા દો, આવું મારા જહુના રોમ કહીશું.
કબૂલ કરો કે માતાજી.
કબૂલ, હા. જે બિહાર છો.
આ વેદના હોજ નહીં પડવા દઉં.
હારું માતાજી.
કલ્પેશભાઈ.
મટી જાય ને મને. એક ભાઈ આપતો જ તમારી કે મને પેટમાં નથી વગર હતું.
પણ ભાઈ, હું પમદાવાની વાત કરું છું કલ્પેશભાઈ, હોય 12 બપોર 12 વાગે કમ્પ્લીટ રાહ આ કે માં મારા પેટમાં ગોઠો છું, હું ડૉક્ટર પણ રિપોર્ટ કદાચ વેળા લઈને ચોઘડિયું લઈને કદાચ બોલતી છું. આ ગરદણીએ રિપોર્ટ કરાવી નાખ્યા છે પણ કોઈ રિપોર્ટમાં આવતું નહીં.
બસ વાત હશે છે. બે બે વખત જો દવાખાના પાલનપુર મેવાડાની જો અને બીજા ડૉક્ટરની જ્યાં પણ કોઈ ના નોર્મલ એ દવા લ્યું ને તાંદવા શાંતિ અને પાવર ઉતર્યો કે
પાવર ઉતરે એટલે પાવર ચાલુ.
પાવર ઉતરે એટલે એનો પાવર સારો.
જેમ તો સોયા ચાલે ને એમ.
કલ્પેશભાઈ, ડૉક્ટરે એ કળતરની ગોળીઓ આલી છે, બીજી કોઈ દવા નહીં. હું માતા એવું બોલું છું.
તમારે મારે ના આવે ને એટલે કોક કરીને પૈસા તો ઊભા કરવા ડોક્ટર હજી એટલે કળતરની જ ગોળીઓ આલે કે.
પણ મારે વેદના થાય આમ નાહવું પડશે ના ના એમ.
વિશ્વાસ રાખ, મા પર છોડી દો.
મારો ધુનો ભગવાન કે છે, આ ગરદણીઓને જહુ કહેતી હશે કલ્પેશભાઈ,
ખરું માં.
હું માતા એકની એક શું થળો અલગ છે.
થળો એક અલગ છે.
એ કલ્પેશ, વેળાના ભગવાન કહેવા દેતા છે, વેળા લઈને માતા ધૂણતી છું.
હાચું હાચું માં.
બસ હું જવું નહીં બેઠી, એ હું આ ગરદણીઓનો પરમોણ મળતો આ જહુ સધીને એ કલ્પેશભાઈ હોજ લેજો, હું માતા બોલું છું ને.
ખરું માળી.
લેવો માતાજી.
ભાઈ, તમારું ટોડા આભાપુરા ભણ્યું કોંગુ દેશ છે.
સાચી વાતમાં પણ માતાજી પહેલાં હતા, આમાં તો કોઈ નહીં. આ તો પહેલાંના હેર થઈ ગયા છે.
કલ્પેશભાઈ.
હા, ના, આમાં તો કોઈ નથી.
નોમ પડી ગયું છે મારી.
હા, પહેલાંના હેર થઈ ગયા.
હાલે ભણ્યામ છે.
સનમાં ભોગણીયામાં તો
હા, ના, અમારું ગામમાં તો કોઈ ના માતાજી. આ તો હેર હેડે આવે છે આગળના.
ત્યાં.